Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી Sukhdi. તો ઘણી વખત એવું બને કે Sukhdi કડક થઈ જાય અને ચવડ બની જાય છે. તો આજે આપણે એવી રીતે Sukhdi બનાવીશું કે ના તો Sukhdi ચવડ થશે કે ના તો પછી તે કડક બનશે, એકદમ પોચી રૂ જેવી Sukhdi બનીને તૈયાર થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો હવે સુખડીને પરફેક્ટ બનાવવા માટે આપણે પરફેક્ટ માપ જોઈ લઈએ. તો તેના માટે અહીંયા મેં એક કપ ભરીને ઘઉંનો ઝીણો રોટલીનો લોટ લીધેલો છે અને તેના જ માપમાં તેટલા જ પ્રમાણમાં મેં એક કપ પીગળેલું ઘી લીધેલું છે અને તેના પ્રમાણમાં એક કપ મેં ગોળ લીધેલો છે. તો એક કપમાં થોડો મેં ઓછો લીધેલો છે. તમે એક કપ પૂરો પણ લઈ શકો, પણ જો દેશી ગોળ હોય તો તમારે અડધો કપ જ ગોળ લેવાનો. અને થોડા મેં ડ્રાયફ્રૂટ, તો કાજુ અને બદામ લીધા અને બે સિક્રેટ વસ્તુ જે આપણે પાછળથી લઈશું. અને હવે આપણે ગેસની ફ્લેમને ચાલુ કરી અને મીડિયમ રાખીશું અને એક નોનસ્ટિક કઢાઈને ગરમ કરવા મૂકીશું અને તેમાં જ્યાં આપણે માપનું ઘી લીધેલું તેમાંથી બે ચમચી જેટલું ઘી તેમાં ઉમેરીશું. તો તમારે અહીંયા જાડા તળિયાવાળું વાસણ જ લેવાનું. અને આપણે જે બદામ લીધેલી તેને આપણે પહેલાં થોડી એવી ડ્રાય કરી લઈશું. તો બદામ થોડી હાર્ડ હોય એટલે આપણે તેને પહેલાં ઉમેરી છે અને બદામ થોડી એવી સતળાઈ જાય પછી આપણે તેમાં કાજુ ઉમેરી દઈશું. તો કાજુને પણ આપણે થોડા એવા ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે સાતળીશું. તો આ રીતે કાજુ અને બદામને સાતળીશું એટલે તેમાંથી મોઇશ્ચર થોડું ઓછું થઈ જશે અને સુખડીને આપણે લાંબા સમય સુધી સ્ટોર કરી શકીશું. અને હવે કાજુ અને બદામને આપણે એક પ્લેટમાં કાઢી ઠંડા કરી અને પછી આપણે આનો પાવડર કરી લઈશું. અને હવે તે જ કઢાઈમાં આપણે જે માપનું ઘી લીધેલું છે તે આપણે ઉમેરી દઈશું. તો ચાર ચમચી જેટલું ઘી અહીંયા હું રહેવા દઉં છું, પાછળથી જરૂર લાગશે તો આપણે તેનો યુઝ કરીશું, કારણ કે ઘણી વખત લોટ વધારે પણ ઘી શોષે અને ઘણી વખત બે ચમચી ઓછું પણ ઘી લે. તો આ રીતે ઘી આપણું ગરમ થઈ જાય પછી આપણે આવી રીતે થોડો લોટ નાખી અને ચેક કરી લઈશું. તો અત્યારે આ ઘી બરાબર નથી, તો આપણે ફરીથી ઘીમાં લોટ નાખીશું અને નાખતા જ આવી રીતે છૂટો પડી જાય એટલે સમજવાનું કે ઘી સારું એવું ગરમ છે. તો બસ આ રીતે ઘી ગરમ થાય એટલે આપણે જે લોટ લીધેલો છે તે આપણે આમાં ઉમેરી દઈશું અને લોટને ઘીમાં સારી રીતે મિક્સ કરી લઈશું. અને આ લોટને આપણે બેથી ત્રણ મિનિટ કે પછી ત્રણથી ચાર મિનિટ સુધી આપણે આને શેકીશું. તો આ રીતે સતત ચલાવતા જઈ અને આ લોટને આપણે શેકવાનો છે. વધારે સમય આ લોટને શેકવાની પણ જરૂર નથી. બેથી ત્રણ મિનિટ તમે શેકશો એટલે લોટ એકદમ સારો એવો શેકાઈ જશે. તો લોટની થોડી એવી કચાશ ઓછી થઈ જાય ત્યાં સુધી આપણે આ લોટને શેકવાનો છે. અને હવે તમે જોઈ શકો છો કે લોટ બેથી ત્રણ મિનિટ શેકાયા પછી આવી રીતે ફૂલી ગયેલો છે, પણ હજી આપણે આ લોટને એકાદ મિનિટ સુધી શેકીશું.
અને એકાદ મિનિટ આ લોટને મેં ફરીથી શેક્યો અને હવે આપણે આ સમયે તેમાં બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું. તો તમને એવું લાગતું હશે કે ચણાનો લોટ ઉમેરશો તો સુખડીનો ટેસ્ટ સારો નહીં આવે, પણ એક વખત આ રીતે સુખડી બનાવીને જોજો, ટેસ્ટ એટલો બધો સરસ આવશે કે વાત જ ના પૂછો. પછી ક્યારેય તમે બીજી રીતે સુખડી નહીં બનાવો. જ્યારે પણ સુખડી બનાવશો ત્યારે આ જ રીતે સુખડી બનાવશો. અને ચણાના લોટને પણ આપણે સારી રીતે શેકવાનો છે. તો પાંચેક મિનિટ સુધી આપણે ચણાના લોટને પણ સારો એવો શેકીશું. અને અહીંયા તમારે એક વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે એક કપ તમે રોટલીનો લોટ લો તો તેની સામે બે ચમચી જ ચણાનો લોટ લેવાનો છે, વધારે પડતો નથી લેવાનો. અને હવે તમે જોઈ શકો છો કે ચણાનો લોટ એકદમ સારો એવો શેકાઈ ગયો છે. તો આ લોટ સારો એવો શેકાઈ જાય એટલે કે થોડો તે બદામી રંગનો થઈ જાય પછી આપણે તેમાં બે ચમચી જેટલું દૂધ ઉમેરી દઈશું. તો આ રીતે જો તમે દૂધ ઉમેરશો ને તો સુખડી એકદમ પોચી રૂ જેવી બનશે કે દાંત જેને નહીં હોય તે પણ આ સુખડી આસાનીથી ખાઈ શકશે. અને હવે તમે જોઈ શકો છો કે દૂધ આપણે ઉમેર્યું એટલે એકદમ ઉભરા જેવું આવી ગયું છે. તો આ ઉભરો જ્યાં સુધી ઓછો ના થઈ જાય ત્યાં સુધી આપણે આને સતત ચલાવવાનું છે. તો લગભગ પાંચેક મિનિટ જેટલો આને સમય લાગે છે. અને હવે તમે જોઈ શકો છો કે પાંચ મિનિટ આપણે આને સતત આ રીતે ચલાવ્યા પછી ઉભરો બેસી ગયો છે અને ઘી પણ આમાંથી છૂટું પડવા લાગેલું છે. તો આ સમયે આપણે જે કાજુ અને બદામનો પાવડર કરીને રાખ્યો છે તે આપણે આમાં ઉમેરી દઈશું. તો આ રીતે કાજુ અને બદામનો તમે પાવડર ઉમેરશો એટલે બાળકો પણ આ સુખડી ખાશે તો એમને બહુ જ ન્યુટ્રિશન મળશે અને વડીલો પણ આ સુખડીને આસાનીથી ખાઈ શકશે. જો તમે ટુકડા ઉમેરશો તો વડીલોને ખાવામાં થોડી તકલીફ પડે. અને હવે આ મિશ્રણ બનીને તૈયાર છે. તો આ સમયે આપણે જે ઘી બચાવીને રાખેલું છે તેમાંથી બે ચમચી જેટલું હું ઘી આમાં ઉમેરી દઈશ અને હજી પણ બે ચમચી જેટલું ઘી વધ્યું છે, કારણ કે હવે મને અહીંયા જરૂર નથી લાગતી, ઘી અત્યારે એકદમ પરફેક્ટ છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને હવે બીજી કઢાઈને ગેસ પર ગરમ કરવા મૂકીશું અને તેમાં આપણે જે માપનો ગોળ લીધો છે તે આપણે આમાં ઉમેરી દઈશું અને ગોળને આપણે મેલ્ટ કરી લઈશું. તો ગોળને આપણે ઓગાળવાનો જ છે. આને આપણે આવી રીતે ગઠ્ઠા હોય ત્યારે આપણે સુખડીના મિશ્રણમાં નહીં ઉમેરીએ. આવી રીતે પીગાળીને જો ગોળને આપણે સુખડીના મિશ્રણમાં ઉમેરીશું તો બે ફાયદા થશે કે આ ગોળ સુખડીમાં એકદમ સારી રીતે ભળી જશે અને બીજું જ્યારે આપણે આને મિક્સ કરીશું તો આપણા હાથ પણ નહીં દુખે. અને હવે તમે જોઈ શકો છો કે ગોળ એકદમ સારો એવો મેલ્ટ કરી લીધો, તો આપણે આને સુખડીના મિશ્રણમાં ઉમેરી અને આને એકાદ મિનિટ આવી રીતે મિક્સ કરીશું એટલે સુખડીના મિશ્રણમાં ગોળ એકદમ સારી રીતે ભળી જશે. તો અત્યારે તમે જોઈ શકો છો કે આ સુખડી માટેનું સરસ મજાનું મિશ્રણ બનીને તૈયાર છે. આને આપણે હવે એક થાળીમાં કાઢી લઈશું. તો થાળીને અહીંયા મેં પહેલેથી જ ઘીથી ગ્રીસ કરીને રાખેલી છે. તો આ રીતે હવે આપણે આ સુખડીના મિશ્રણને થાળીમાં એકદમ સારી રીતે સેટ કરી દઈશું. તો આ રીતે તમે વાટકીથી પણ તેને સેટ કરી શકો છો. અને હવે આપણે આને વીસ મિનિટ માટે એકદમ ઠંડુ થવા દઈશું. તો વીસ મિનિટ પછી આ મિશ્રણ એકદમ સારું એવું ઠંડુ થઈ જાય પછી આપણે તેમને આવી રીતે કટ લગાવી દઈશું. તો ચોરસ એવા હું અત્યારે કટ લગાવું છું. તો તમે જે સાઇઝની તમારે સુખડીના ટુકડા જોઈતા હોય તે રીતે તમારે અહીંયા કટ લગાવવાનો. તો આ રીતે મેં સુખડીના પીસ કરીને રેડી કરી લીધા. તો તમે જોઈ શકો છો કે આ સરસ મજાની સુખડી પોચી રૂ જેવી બનીને તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે મારી આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો, બધાને ઘરમાં બહુ જ ભાવશે અને એકદમ નરમ આ સુખડી બને છે. તમે મહિનાઓ સુધી પણ આને સ્ટોર કરી શકો છો. તો આજની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે આ વિડીયોને શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી નવા વીડિયો સાથે.